કાનુડો કંસની છાતી ઉપર આમ બેઠો અને બેહી અને આમ મુઠ્ઠી તૈયાર કરી અને તાકાત કરી અને એ કંસની છાતી ઉપર આમ મારવા જાય અને હાથ રોકાણો. કાનુડાને યાદ આવ્યું કે આ જ કંસે મારા છ છ ભાંડડુને કારાગૃહની દિવાલ ઉપર પટકાવી પટકાવીને મારે છે. આ જ કંસે મારી માં યશોદા જ્યારે પરણીને આવી હતી ને, એના જે ભાવ હતા એને ભૂલી અને આ કંસે એને કારાગૃહમાં જેલમાં પૂર્યા હતા. આજ કંસે ગોકુળના પશુપાલકોનો દૂધ અને દૂધ અને દહીંને ઉપર કર નાખ્યા હતા. આ પાપી કંસને જાજો નો રમાડે એમ કરી તાકાત કરી કનખલની ભૂમિ ઉપર, હરિદ્વારની ભૂમિ ઉપર કાનુડાએ તાકાત કરી.